હનુમાન દાદા એ પગે લાગી જવું. અત્યારમાં મંદિરે તો જાવ છું, પણ જો કોક એવા માણાના સકન ન થઈ જાય ને તો સારું.
હાથ આ શેરીએ ગમે નીકળે ને એકાદાનો વાલો સડાઈ દો.
મારો દીકરો મારો આમ તો જો રસ્તામાં હૂતો હે, દારૂ પી ગયો લાગે છે. એ ટપુડા,
હા,
એ આનો દીકરો ક્યાં થાસ? આ તારો બાપ દારૂ મૂકી દે, દારૂ મૂકી દે અને કઈક ધંધો કર.
અય ભૂલા ડોહા, તું મને કોણ કહેવા વાલો હે? કાલી જાતના ડોલા વેતો થાતો હું ભાલું એમ હાલતો.
અરે બટા, હું તો હારા હાટું કઉ છું તને.
એ બટાના દીકરા, વેતો થા, મને પીવા દે દારૂ. મને કેવા વાલો તું કોણ? ઉપર હાલ. મારો દીકરો મને કહી ગયો હે આ ટપુડા ને. પણ દીકરા તું જો, હવે તારા માથે શું કરું છું હું. લા ઓલા બે શ્યાય ગયા, એના આગળ જવા દે.
અમારા બેટે ખજૂરીએ આમ તો જો આ કેવા ગામના છોકરા બગાડ્યા છે. આ ઈ જ્યાં લગન બંધ નહીં કરે ને ત્યાં લગન આ છોકરા નો સમજે. લાય એને જ પેલા કેવું જશે તું આ તારો બાપ દારૂ બંધ કરી દે.
મને કહો, આપણે દારૂ ધંધો સારો હાલે છે. આ ગામના કોઈ હરી ન કરે ને તો આ મકાનનું બધું પ્લાસ્ટર થઈ જાય.
લે ખજૂરિયા, એ તારો બાપ આ ધંધો બંધ કરી દે, બંધ કરી દે. તું આમ ગામમાં નજર કર, નજર કર, ઓલા છોકરા પી પીન બજારમાં પડ્યા છે લાંબા.
તે હું થોડો એને દેવા જાઉં છું? મને કઈ પૈસા દે એટલે હું દઉં ને.
તારે ધંધો બંધ કરવાનો છે, નકર હું સાહેબને જાણ કરું છું.
તો અમારો ધંધો બંધ કરવા આવે તું ભજન ગાસ ને રાગોડે, આ ગામ આખાને નડે છે. એમે કોઈ તને કેવા આવ્યા કે તું અહીંયા નો રાગોડ તો એમ તને જરા ઈમે ધંધો કરીને હારું નથી લાગતું.
એ હું જે ભજન ગાઉં છું ને એ તને એવું લાગે છે કે આ નકરો રાગોડે છે. એ તારા બાપ એમાં 5 જણાને જ્ઞાન આવે જ્ઞાન, અને તું જે આ ધંધો કરે છે ને એ 5 જણા ગાંડા થાય.
એ ગાંડા થાય તો કઈ હું તો ગાંડા ન્યાથી નથી કરતો ને, એ અહીંયા આવે છે એટલે દઉં છું.
એ અહીંયા હવેનો દીકરો ક્યાં થાસ? ભલા માણા ધંધા કેટલા છે?
એ ધંધા ગમે એટલા હોય, હું આ ધંધો નથી બંધ કરવાનો.
નથી બંધ કરવો ને?
ના ના, નથી કરવો.
નહીં બંધ કરી દે. આ તો હું તને જોઈ લઉં છું તું કેવો ધંધો નથી બંધ કરતો.
મારા દીકરા મારા આખા ગામને સારું લાગે છે, પણ આ ભૂરા ડોહાને જો ને એકને સારું નથી લાગતું. એને એમ થાય છે કે ગામના જાને મારા હેઠ વાસિયાત રહેવા જોઈએ, પણ આ ધંધો જ નથી બંધ કરવો.
એ ખજુરિયા,
હા,
એક 50 વાળું લાવી તો.
પચાવાળું
પાછો માલ હારો છે ને?
એ તારો હમણાં કોઈ માલ પૂરો છે. ઓલો હમણે ટપુડો આવ્યો હતો ને એ લઈને ગયો.
લાય લાય, 50 કાલ દઈ દેશો.
જો પછી હમણાં બાકી રાખી પછી જાદુ ન સડાઈ દેતા હો.
આ કાલ આવી જાય.
હા તે વાંધો જા. આ ધંધો કેવો હારો, આપણે છે બહાર જવાનું નહીં, રેટા ગરાક અહીંયા આવી જાય.
હે હનુમાન દાદા, આવાને તું હે ને કઈક બુદ્ધિ દીજે મારા બાપ. મારાથી તો એ નો સમજ્યો, પણ તમે કઈક સમજાવજો.
કાલ પૈસા દઈશ.
હા હા, મારું બેટું ઉઠીને પાણી નહીં દારૂ જોઈ, અને આ દાવલો જો અન્યા અન્યા રહ્યો, હજી આવ્યો નહીં. આ કેરે આવશે? નાયડું તૂટે છે. આય આયો આયો આયો, એ આઈને આઈને કાંઈ કા આઈને, નાયડું તૂટે છે કાકા.
હરિરામ, હા આયો. એ તોડમાં તોડમાં, હજી ઓલો ટપુડો બાકી છે.
આય દાવલા, એક પેક મારી લેવા દે.
મહેફિલમાં બધા માણા ન હોય ને તો મજા ન આવે. ઘડીક રે, હમણાં આવશે.
એક ગોટિયો પી લેવા દે ને, એક ગોટિયો. હવાનું પાણી ન પીધું.
ઘડીક રે, હમણાં આવશે.
આયો આયો
ખજૂરિયા ન્યા એક પોટલી લાવ્યો તો થઈ ને દારૂ નો સેલ્યો.
આયો ટપુડો આયો આયો. એલા હાઈલે કાકા હાઈલે, કાકા નાયડું તૂટે છે. બેસ બેસ બોલ.
આય હરિરામ, અત્યારમાં ઓલો ભૂલો ડોહો ભેગો થયો તો ને, અરે ભૂલા ડોહાને તો મેં એવો લંગરાયો ને એની વાત જ ન થાય હો.
હે એ બધું સાવા દે તું, પેલા મને પેક બાંધ લેવા દે.
મારી લે.
આ લે ટપુ. એ હરિરામ હવે લાય. પછી ટપુડા ભૂરો ડોહો ક્યાંય ગયો?
દાવલા, મને એ નથી ખબર શ્યાં ગયો ઈ. મારો તો નશો ઉતારી વાર્યો. લાય પેક મારવા દે.
પણ ટપુડા આયા નો આવે, નકર આપણી મહેફિલ બગાડશે.
એ વાત તારી હાચી હો દાવલા.
લઈ લે, સિંગ ખાઈ. એ ટપુડા હરવો હરવો, તારું બાપ કોરું છે ઈ.
લાય ટપુડા લાય, મને હજી લાગ્યા ન થાય.
હાલો ટપુડા.
લાય.
મારા દીકરા મારા, આમ તો જો આ લીમડાવાળા શોખમાંય મંડાણા છે ને. જવા દે. હે, શું કરો છો?
કઈ નહીં દાદા, અમથા બેઠા હેવી.
એ બોલી નથી એકતા અને અમથાના દીકરા થાવ છો. તમારી આંખું જોવો, આંખું જોવો, રાતી સોર થઈ જશે.
એ તો દાદા લાજપાલી કામે જતા ને એટલે આથું લાલ છે.
હાસુ હાસુ હરિરામ, બધું તારું હાસુ જ છે.
એ હાસુ હાસુ ને દીકરીના થાવમાં અને વેચી ના થાવ. આમ જો તો, આમ જો તો. લે. બેઠો બેઠો થા. તારી જાતના. લે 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 લે.
જય જય ગયો દાદા, જય ગયો.
હવે હે ને આવડાને માર્યા વિનાના આ નહીં સુધરે. હવે ગમે અહીંયા આવી મહેફિલ કરે ને આને મારવા વારી જ કરવી પડશે. હવે જામો પડી ગયો.
મારો દીકરો મારો આ માલ તો છે ને એક ઠેલી જ રહ્યો, ઓલો માલ દેવા વાળો નો આવ્યો અને હમણાં હાંજ બેરાના ગ્રાહક પાછા આવવા મળશે. મારો દીકરો ખાયો કા દઈ જાય તો સારું.
એ તબલા તબલા, તને બોલા ડોહે તેવો માયલો એ.
આય હલીલામ, બહુ તલ તલ કલમાં તને માર્યો છે હો. દાવલા ને માર્યો ઓલા ડોહાએ.
તબલા, આ દોહાનું કઈક કરવું પડશે હો. મારા દીકરા આપણે ત્રણે જ માર્યા.
માર્યો છે, આનો બદલો તો કઈક લેવો પડશે હો.
તબલા કઈક વિતાર વિતાર, તું કઈક વિતાર.
એ દાવલા,
આ ગામના છોકરાને ભલે એકવાર પોલીસને જાણ કરવી પડે, પણ આનો શોખ વિશે સર્વિસ કરાવું ને ત્યારે આ સુધરશે.
ખજૂરિયા તો ઘીલે જ છે. ખજૂરિયા, ત્રણ કોટલી દાલુ લાય. તું દેને, તારે ધંધો નથી કરવો?
એટલે મારે ધંધો તો કરવો છે, પણ મને આજે ઈ કઈ નથી ખબર પડતી કે આદા તમે ત્રણેય હેપી કેમ એક હારે આવ્યા?
એ તને નહીં સમજાય, તું દાલુ દે પેલા, ત્રણ કોટલી લાય.
આજે રહ્યો તો હો.
તબલા, આને કઈ કહેતો નહીં, નકર ખબર પડી જશે.
હું નહીં કહું. ખજૂરિયા, પૈસા નથી, પછી માર લાગે લઈ લીજે, પગાર થાય તે લેવો. હાલો.
ઓય ઓય, આમ પડતા નહીં એકેય. મારા દીકરા મારા આ ત્રણેય હવારમાં એક એક ઠેલી લઈ ગયા તા, ઈ પીન મુવાન પાછા એક એક ઠેલી લઈ ગયા. શું કરવાના છે? પણ આપણે શું જે કરે આપણે ધંધો થાય છે ને.
મજુ હવાર હવારમાં દી બગડ્યો છે ને તે આ હરખો સેટિંગ નથી આવતો.
હે નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી આ બનાવેલી દુનિયા નહીં સુધરે. જો જો કયો છે આ? હે બારી ના મરો.
હે ડોહા, લીમડા વાળા શોખમાં તું હવા કેમ કરતો તો? હે
હું તો બેટા તમારા હાટું કેતો તો તમારી જિંદગી સુધરી જાય.
જિંદગી અમારી નહીં ડોહા, હવે તાલી સુધારી દઉં. હલીલામ કમાલ બંધ કર, કોઈ દેખે નહીં કાંઈ.
ટપુરા, હું જાળી રાખું ને તું દાબ દે હો.
હા ભાઈ,
અરે પણ શું હાટું?
અરે
તાજી તાજના ડોહા તંબુલો લેવા દે.
ઓય ટપુરા, એમ નહીં, હવે આને બે બનાવી નટાવી આપણે.
આ ઈ કઈ આ હાલી લાયો.
આપણે એટલે
એ ડોહા,
અરે અરે અરે
પેલે કે માલું
અરે અરે,
ઉતાવળ લાયક લે દોહા.
હા હાલ્યો બસ.
એ દાવલા, આ ડોહાનું શૂટિંગ ઉતાર, કોણ સંતા લાગે ઉતાર લે.
હા, જે મારે પાસે ફોન.
ડિસ્કો કર કર ડિસ્કો.
હે ડિસ્કો.
આય મૂંગા મૂંગા ને ડોહા, કાંઈ ગીત ગા ન કરાવજો.
મારે માદલડે રે, મારે માદલડે ભરેલા ભાત, જાતા અમે પાણી રે.
વાહ ડોહા વાહ, મજા આવી ગઈ હો.
કાનો ઉભો, કાનો ઉભો તો જમના ને તીર, તારી મારી કાણી રે.
વાહ દોહા વાહ, મજા પડી જાય મજા. હવે ટપુલા હવે કલે દચ્યું.
હાલ
હાલો,
હાલો હાલો,
લાવો બાપા ફોન લાવો, એમાં વિડીયો કાઢતા જાવ.
ફોન નથી દેવાનો.
હે
ફોન.
ફોન બોન નો મળે. હાલે
હાલો.
એ ટપુલા ટપુલા, હવે આ દોર્યો ને આપણી કોઈ દી કાણી ન કરે.
હા, એ વાત હરિરામ તાલી સાચી હો.
અને આમ જો કાણી કલે ને તો આપણે વિડીયો ઉતારેલો જ છે, ગામમાં બતાવી દેવાનો.
મારા બેટા દારૂડિયા દારૂ પીને આયા અને મારો વિડીયો બનાવી ગયા. આ શાક જો ગામમાં દેખાશે ને તો મારી આબરૂ નહીં રહે. હવે આનું મારે કરવું શું?